હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
શાકભાજીથી ભરપૂર, ઓછા તેલ કે ઘીમાં બની જાય એવો સવાર માટેનો nasto હોય, બાળકોનો લંચ બોક્સ હોય કે હલકા ફુલકા ડિનર માટે પણ બનાવી શકો એવા આજે vermicelli upma કે sevai upma બનાવીશું. બહુ ટેસ્ટી એવા લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે બે ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરી અને એમાં આપણે એક કપ વર્મિસેલી, આ રવાની કે ચોખાના લોટની બનેલી આવે છે, આમાં મેંદો હોતો નથી. અને આપણે વર્મિસેલીને સ્લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ જેવું, તો ઘી એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ થોડી મીડિયમ સ્લો સાઈડ રાખીશું. તો થોડી મીડિયમ સાઈડ સ્લો મેં રાખી છે અને ત્રણ મિનિટ માટે આપણે એને શેકી લઈશું. ઇઝીલી તમને એમટીઆર બ્રાન્ડની આ વર્મિસેલી મળી જશે. બે ત્રણ અલગ અલગ બ્રાન્ડ પણ છે, તમે કોઈ પણ બ્રાન્ડની સારી એવી હોય વર્મિસેલી એ લઈ શકો છો. તો એકદમ સારી રીતે મેં એને ત્રણ મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર શેકી લીધું. હવે આપણે એને ગેસ પરથી ઉતારી સાઈડમાં મૂકીશું. હવે એક બીજા એક વાસણમાં પાંચ કપ જેટલું પાણી મેં ગરમ કરવા મૂકી દીધું. એમાં એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને પાણીને ઉકળવા દઈશું. અને જે વર્મિસેલી આપણે શેકીને રાખી છે સેવઈ, એ આપણે એમાં ઉમેરી દઈશું. આ સેવઈ બિરજની જે સેવઈ છે એ નથી, થોડી જાડી આવે એ મેં લીધી છે. શેકેલી પણ તમને માર્કેટમાં ઇઝીલી રોસ્ટેડ વર્મિસેલી કરીને મળી જશે. તો આ રીતે હવે આપણે એ પાણીમાં ઉમેરી દઈશું અને ત્રણ મિનિટ જેવું તો પાણી ઉકળે પછી તમે ઉમેરો, પછી ત્રણ મિનિટ જેવું તમારે એને હાઈ ફ્લેમ પર થવા દેવાનું છે. ત્રણ મિનિટ જેવું થાય એટલે ગેસની આંચ બંધ કરી દેવાની છે અને આ રીતે ચલાવતા રહીને મેં થવા દીધું. હવે હું એને ચારણીમાં કાઢી લઈશ અને પછી એના પર આપણે ઠંડુ પાણી થોડું ઉમેરી દઈશું અને થોડી વાર આપણે એને ઠંડી થવા દઈશું. પછી તમે એને ચમચાથી છૂટી કરશો એટલે એકદમ છૂટી છૂટી થઈ જશે. હવે એનો વઘાર કરી લઈશું. વઘાર માટે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન રાઈ, એક ટીસ્પૂન અડદની દાળ અને એક ટીસ્પૂન જેટલી ચણાની દાળ. અહીંયા તમે બધાનું પ્રમાણ તમારા પ્રમાણે થોડું વધારે પણ લઈ શકો છો. રાઈને ફૂટવા દઈશું અને બે દાળનો કલર બદલાવા દઈશું. આ રીતે રાઈ ફૂટી ગઈ, બે દાળનો કલર ચેન્જ થઈ ગયો. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, મીઠા લીમડાના પાન અને બે લીલા મરચાં આ રીતે સ્લાઇસ કરેલા ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને એક મિનિટ જેવું સાતળીશું. હવે એક ડુંગળી એકદમ ઝીણી ચોપ કરેલી ઉમેરી દઈશું, સાથે પાંચથી છ કાજુના ટુકડા અને એક ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા. અહીંયા મીઠો લીમડો અને લીલા મરચાં ઉમેરો એ પહેલાં પણ તમે કાજુ અને શીંગ ઉમેરી શકો છો, પણ તેલમાં આપણે આ રીતે ઘીમાં તમે સાતળશો એટલે ક્રિસ્પી થઈ જશે, એટલા માટે મેં પહેલેથી નથી ઉમેર્યા. અને ડુંગળીને આપણે બે મિનિટ જેવી આ રીતે થવા દેવાની છે. ડુંગળી થોડી આ રીતે બે મિનિટ જેવી સતળાઈ જાય એટલે આપણે એમાં વેજીટેબલ, અહીંયા તમે બાફેલા શાકભાજી પણ લઈ શકો છો, મેં કાચા જ લીધા છે. એક ચોથાઈ કપ ઝીણું ચોપ કરેલું ગાજર, એક ચોથાઈ કપ ઝીણી આ રીતે પાતળી પાતળી સ્લાઇસ કરેલી ફણસી અને બે ટેબલ સ્પૂન જેટલા મેં લીલા વટાણા ઉમેરી દીધા. મિક્સ કરી દઈશું અને આપણે ચાર મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. અહીંયા તમારે વેજીટેબલ બાફેલા લ્યો તો એક જ મિનિટમાં સાતળવાનું, નહીં તો પછી તમારે આ રીતે સતળાવા દેવાનું. એક ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેરી દીધું અને આપણે એને એકદમ સારી રીતે થવા દઈશું. આ રીતે થઈ જાય એટલે એક ચોથાઈ કપ જેટલું ઝીણું ચોપ કરેલું કેપ્સિકમ ઉમેરી પાછું આપણે બે મિનિટ જેવું થવા દઈશું. હવે શાકભાજી બધા એકદમ થોડા ક્રન્ચી રહે એ રીતે અને બહુ ટેસ્ટી એવા રેડી થઈ ગયા. હવે વર્મિસેલી આપણે જે બાફી હતી ચારણીમાં મૂકી એ આપણે ઉમેરી દઈશું. આ રીતે તમે થોડી એને છૂટી કરશો એટલે તરત જ એ છૂટી થવા લાગશે. આ રીતે મિક્સ કરશો એટલે, અને તમે જોઈ શકો છો એકદમ છૂટો છૂટો વર્મિસેલીનો upma રેડી થઈ ગયો. બે મિનિટ જેવું આપણે એને થવા દઈશું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર. લીલા ધાણા ઉમેરી દઈશું અને ટેસ્ટી એવો છૂટો છૂટો વર્મિસેલીનો upma કે સેવઈનો ઉપમા બનીને તૈયાર થઈ ગયો. બાળકો જો તમારા ઘરમાં ટિફિન પૂરું કરીને ન આવતા હોય તો આ nasto તમે એકવાર એના ડબ્બામાં ભરીને આપજો. બાળકો જો શાકભાજી ન ખાતા હોય તો આ બેસ્ટ ઓપ્શન એવો વર્મિસેલી ઉપમાનો. તો સવારનો nasto હોય કે બાળકોનો લંચ બોક્સ હોય, તમે નાળિયેરની ચટણી સાથે કે પછી એકલો જ આ રીતે આ વર્મિસેલી ઉપમા ટ્રાય કરજો, બહુ જ ભાવશે અને એકદમ ઇઝીલી બની જાય છે. તો એકવાર આ રેસિપી ટ્રાય કરી મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.